અનંતભાઈ, તમારી સામે વાંસદાથી જ એક ઉમેદવાર ઉતારવામાં આવ્યા છે ભાજપના અને ખાસ કરીને ખૂબ ચર્ચામાં છે, શું કહેશો?
એ કોઈ વાંસદાના મળે નહીં, ખોટી વાત છે વાંસદાના છે એમ, એ સુરતના છે અને સુરતમાં ક્યાં રહે છે તે પણ કાલના ઇન્ટરવ્યૂમાં જોયું કે કોઈને ખબર નથી. એટલે આપણા સૌના માટે ખૂબ મોટી ચેલેન્જ છે કે આ વિસ્તારના કોઈ પણ ભાજપ પાસે કોઈ એક ઉમેદવાર મારી સામે લડી શકે એવો નથી, ત્યારે બહારથી ઉમેદવાર લાવવો પડ્યો અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમે આ સીટ ખૂબ મોટા માર્જિનથી જીતીશું.
અનંત પટેલને મારે એ કહેવું છે કે હું પોતે બહારનો ઉમેદવાર નથી, હું પોતે વાંસદાનો ઉમેદવાર છું. આપણે રોજગાર માટે, ભણતર માટે બહાર જતા હોય પણ પાછા આપણા વતનમાં પાછા આવી જતા હોય છે. એ તો સારું વસ્તુ છે કે મેં બધું ત્યાગીને, મારી નોકરી, મારું સારું જે જીવન હતું ત્યાગીને પાછો હું મારા વતનની સેવા કરવા આવ્યો છું. એટલે હું અહીંયા વલસાડનો જ વતની છું, વલસાડ લોકસભાનો વતની છું ને વાંસદાનો વતની છું ને પૂરો જીવનભર અહીંયા જ રહીશ. એટલે અમારો જે શીર્ષ નેતૃત્વએ પણ મારું જે ચયન કર્યું છે એ અહીંયા લોકલ ઉમેદવાર તરીકે જ કર્યું છે.
ખાસ કરીને મતદારો પણ એવું કહી રહ્યા છે કે જો ધવલ પટેલ બહારના છે અને વલસાડ ડાંગથી ચૂંટણી લડી રહ્યા છે, વિજેતા બન્યા બાદ મતદારોએ પોતાના સવાલ લઈને ક્યાં જવું?
વિજેતા બનવા પછી જેમ હેમંતભાઈ કીધું, હું વલસાડમાં જ રહીશ, વલસાડમાં જ મારું ઘર હશે અને હું દરેક વિધાનસભાનો પ્રવાસ પણ કરીશ અને એમને જ્યારે પણ સમસ્યા હોય એ લોકો મને વલસાડ આવીને મળી શકે છે. એટલે હું 24 કલાક 365 દિવસ અહીંયા વલસાડ લોકસભામાં હાજર રહીશ.
એવી પણ વાતો ચાલતી હતી કે ભાઈ, ધરમપુરની અંદર કેટલાક લોકો નારાજ છે, શું કહેશો?
ધરમપુરમાં કોઈ નારાજ નથી. અમારા બધા કાર્યકર્તાઓ, બધા અમારા આગેવાનો અમારી સાથે કંધેથી કંધે મિલાવીને ઊભા રહેલા છે અને મને બહુ અને મોદી સાહેબને બહુ મોટી પ્રચંડ બહુમતી સાથે જીતાવાના છે.